વિદ્યાનગર પોલીસે કરમસદ જોળ રોડ પરથી પસાર થતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વિદ્યાનગર પોલીસે બાતમીના આધારે હાથ ધરી કાર્યવાહી. ગાડીમાં 25 પેટી વિદેશી દારૂની હેરાફેરી કરતા શખ્સને દબોચ્યો. વિદ્યાનગર પોલીસે ગાડી સહિત 4 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વિદ્યાનગર પોલીસની સરાહનીય કામગીરી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, કેમેરામેન પોપટ જાદવ, વિદ્યાનગર.